પોરબંદરની બોખીરા પીએમ શ્રી પે સેન્ટર શાળાની વિદ્યાર્થીની કાવ્યા મનસુખભાઈ ઠાકરે સૌરાષ્ટ્ર પ્રદેશ કક્ષાની બાળ પ્રતિભા શોધ સ્પર્ધાના ભજન વિભાગમાં ઉત્તમ પ્રદર્શન કરીને નોંધપાત્ર સફળતા મેળવી છે. સૌરાષ્ટ્ર પ્રદેશ કક્ષાની બાળ પ્રતિભા શોધ સ્પર્ધા બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા આયોજિત સૌરાષ્ટ્ર પ્રદેશ કક્ષાની સાતથી તેર વર્ષ બાળકોની વક્તૃત્વ, નિબંધ, લોકગીત, ભજન, લગ્નગીત, સમૂહગીત, લોકનૃત્ય, સાહિત્ય અને લોકવાદ્ય વગેરે વીસ જેટલી વિવિધ સ્પર્ધાઓમાં પોરબંદરની બોખીરા પીએમ શ્રી પે સેન્ટર શાળાની વિદ્યાર્થીની કાવ્યા મનસુખભાઈ ઠાકરે ભજન વિભાગમાં ઉત્તમ પ્રદર્શન કરીને નોંધપાત્ર સફળતા મેળવી છે. ધોરણ છમાં અભ્યાસ કરતી કાવ્યા ઠાકરે ભજન સ્પર્ધા વયજૂથ છથી ચૌદ વર્ષ ખુલ્લો વિભાગમાં પોતાની કલાત્મક રજૂઆત દ્વારા સૌરાષ્ટ્ર પ્રદેશ કક્ષાએ દ્વિતીય સ્થાન મેળવ્યું છે. આ સ્પર્ધાનું આયોજન રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, જામનગર દ્વારા તારીખ અગિયાર જાન્યુઆરીના રોજ મ્યુનિસિપલ ટાઉન હોલ, જામનગર ખાતે કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે કાવ્યા મનસુખભાઈ ઠાકરે ગત વર્ષે પણ લોકગીત સ્પર્ધામાં રાજ્ય કક્ષાએ દ્વિતીય ક્રમ મેળવ્યો હતો. આ વર્ષે ભજન વિભાગમાં પણ પ્રદેશ કક્ષાએ દ્વિતીય ક્રમ મેળવ્યો છે. તાજેતરમાં જ કલા મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસમાં સુગમ સંગીત સ્પર્ધામાં પણ રાજ્ય કક્ષાએ પહોંચેલી કાવ્યા ઠાકરની આ સિદ્ધિમાં તેમના સંગીત ગુરુ માતા પ્રીતિબેન ઠાકરનો સંગીત તથા પિતાનો સાહિત્યિક કલાત્મક સંસ્કાર વારસો અને પ્રોત્સાહન મહત્વના રહ્યા છે. મૂળ દ્વારકા અને હાલમાં પોરબંદર રહેતી કાવ્યા ઠાકરની આ સફળતા બદલ શાળા પરિવાર, માર્ગદર્શક શિક્ષકો તથા પોરબંદર જિલ્લાના સંસ્કૃતિ પ્રેમીઓએ અભિનંદન વ્યક્ત કર્યા છે અને ભવિષ્યમાં વધુ ઊંચાઈઓ સ્પર્શે તેવી શુભકામનાઓ પાઠવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
જઠરાની માં જુગતે રાખ્યો જી હોજી, નવ માસ નિર્ધાર. હા, સ્તુતિ કીધી અલબેલાની, સ્તુતિ કીધી અલબેલાની, બાર ધર્યો અવતાર માયામાં મોહીને, માટે રામ નામ સંભાર હોજી.